ભાવનગર મેડિકલ કોલેજના ત્રણ જુનિયરનું અપહરણ કરી આઠ સિનિયરોએ આખી રાત કારમાં લઈ જઈ માર મારી પરત મૂકી દેતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ભાવનગરની સલટી હોસ્પિટલમાં તૈયાર થતા ભાવિ ડોક્ટરે કે જે મેડિકલ કોલેજમાં રહી પોતાની ડોક્ટરની કારકિર્દી પૂર્ણ કરી રહ્યા છે, આ પૈકીના જુનિયર ડોક્ટરોને તેના સિનિયર અને સાથી ડોક્ટરના રેગિંગનો ભોગ બનાવવાની ઘટના બનવા પામી હતી. જેમાં મેડિકલ કોલેજ નજીકથી ત્રણ ડોક્ટરનું તેના જ બે સિનિયર, પાંચ સાથી અને અન્ય બે અજાણ્યા લોકોએ બે કારમાં ગઈકાલે સવારે સાડા દસ કલાકે અપહરણ કરી શહેરના જોયલ સર્કલ, પાણીની ટાંકી અને હિલ ડ્રાઈવ વિસ્તારમાં કારમાં લઈ જઈ બપોરે ત્રણ કલાક સુધી ઢોર માર મારી તેની પાસે રૂપિયાની માંગણી કરી હતી. જેમાં રેગિંગનો ભોગ બનનાર ડોક્ટરે અતિ ઢોર માર મારતા ત્રણેયને સલટી હોસ્પિટલમાં આઈસીયુ વોર્ડમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અપહરણ કરતા ડોક્ટરો ગાંજાના બંધણી હોય અને ગાંજો વેચનાર લોકો પાસેથી બાકી માલ લીધો હોય તે રૂપિયા ચૂકવવા ભોગ બનનાર ત્રણેય જુનિયર ડોક્ટર પાસે ધાકધમકી આપી બાદ અપહરણ કરી તેમજ દુષ્કૃત્યો આચરવાની ધમકી આપી ઢોર માર મારતા નવ લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાવી અંગેની તજવીજ હાથ ધરી હતી. જ્યારે સલટી હોસ્પિટલના સત્તાધીશો અને સરકાર પાસે ન્યાયની માંગ કરી આ કૃત્યો આચરનાર ડોક્ટર અને બે મળી કુલ સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી.
કે પહેલાં તમારું નામ?
ઈશાન કોટક.
ઈશાનભાઈ, શું બનાવ બન્યો તો તમારી સાથે ને કેટલા લોકો હતા?
છ તારીખે રાત્રે સાડા દસ વાગ્યા આસપાસ મારા મિત્રએ મને ફોન કરીને બોલાવેલો કોલેજના પાસેના એક સર્કલમાં. પણ ત્યાં આગળ અમારા એક senior doctor Balbhadrasinh Gohil already હાજર હતા. એમને અમને બંનેને ગાડીમાં બળપૂર્વક પૂર્યા અને પછી ત્યાંથી અમને ત્રીસ ચાલીસ મિનિટ જેટલું ગાડીમાં ફેરવ્યા અને પછી એક સુમસાન જગ્યાએ લઈ ગયા હિલ ડ્રાઈવ ઇલાકામાં. અને આ દરમિયાન અમને ગાડીમાં પણ ખૂબ જ માર્યા. અમને એ ગાંજો ફૂંકતા હોય અને પછી તેમાં પણ અમને પણ કહે કે તમે પણ જોવો, શીખો અને જો યાદ નહીં રહે તો પછી અમે તમને પણ ફૂંકાવશું અને તમને પણ બહુ મારશું. એ બધું પત્યું અને પછી જ્યારે જગ્યાએ પહોંચ્યા તો ત્યારે વારાફરતી વારા એ અને એમના બીજા જે પણ મિત્રો હતા એ બધા આવે અને અમને મારે. પછી ગાડીમાં અડધી કલાક પૂરી રાખ્યા બાદ અમને બહાર નીકાળ્યા અને પછી બહાર નીકાળીને પણ દિવાલના ટેકે ઊભો રાખી અને પછી બહુ માર્યા અને ના બોલી શકાય એવા શબ્દો બોલ્યા છે અને ના કહી શકાય એવા વસ્તુઓ કરાવડાવી છે અમારી પાસે. અને પછી એમના બળપૂર્વક અમારા બધાના એવા વિડીયો બનાવ્યા, અમારા ફોન લઈ લીધેલા પહેલાં જ, અને એ ફોનમાંથી અમારી પર્સનલ જે પણ ચેટ્સ કે એવું કંઈ હોય કે એ બધું એમ રેકોર્ડ ને એવું બધું કરેલું અને અમને બહુ જ વધારે મારેલા આ બધામાં. પછી સાડા દસથી લઈને બે વાગ્યા સુધી માર્યા. પછી બે વાગે અમને હોસ્ટેલ લઈ ગયેલા, ત્યાં જઈને અમના અમારા એક હજી બીજા એક મિત્રને માર્યા અને આ બધું ત્રણ વાગ્યા સુધી ચાલ્યું.
કેટલા લોકો હતા એ લોકો?
કુલ આઠેક લોકો હતા.
શું નામ છે એમના, કોઈ ઓળખતો હોય?
Doctor Balbhadrasinh Gohil, doctor Milan Kaklodar, doctor Naren Chaudhary, doctor Mann Patel, doctor Piyush Chauhan અને બે અજાણ્યા માણસો હતા, પણ એમને છે ને જેડી કરીને સંબોધતા એકને અને બીજાને કાનો, અને એક ડૉક્ટર અભિરાજ પરમાર.
કઈ કઈ કાર હતી એમની પાસે?
એક કિયા સેલ્ટોસ હતી અને એક અલ્ટો આઠસો હતી.
તમને કઈ જગ્યાએથી લઈ જવામાં આવ્યા હતા?
કોલેજની પાસેના એક સર્કલ પાસેથી.
ઇન્સિડન્ટ.
ઓકે, પહેલાં તમારું નામ?
મારું નામ ડૉક્ટર અમન જોશી છે.
અ, કઈ- શું બનાવ બન્યો હતો અને કઈ રીતની તમને ઘટના બની છે આખી?
હું દોઢ વાગે જેવું સૂતો હતો અને આ લોકો બે સવા બે આસપાસ ડૉક્ટર મન અને ડૉક્ટર નરેન આવ્યા, હાથ પકડીને ઉઠાડ્યો અને ખેંચીને લિફ્ટમાં મારા રૂમ નંબર બસો છમાંથી એમના રૂમ નંબર પાંચસો એકમાં લઈ ગયા. લિફ્ટમાં કોન્સ્ટન્ટ પોતાના હાથ દેખાડતા હતા, હાથ જોઈ લે, મારા હાથ જોઈ લે, જોઈ લે, તારા ભાઈબંધોનો શું હાલ કર્યો છે, જોઈ લે, જોઈ લે. પછી પાંચસો એકમાં લઈ ગયા. પાંચસો એકમાં એમના બે લોકલ ભાઈબંધો જેડી અને બીજો કાના કરીને હતો, પિયુષ, ડૉક્ટર પિયુષ, અને એટલા પહેલેથી બેઠેલા હતા. પછી ડૉક્ટર મન અને ડૉક્ટર નરેન ચૌધરીએ મારવાનું ચાલુ કર્યું, લાફે લાફા માર્યા. પછી ચશ્મા પાડી નાખ્યા મારા, પાટું મારી નીચે પાડી દીધો. એટલામાં પછી ડૉક્ટર બલભદ્ર આવ્યા, ડૉક્ટર મિલન આવ્યા અને મારા બે દોસ્તાર ડૉક્ટર આકાશ અને ડૉક્ટર ઈશાનને લઈને આવ્યા. એટલે પછી ડૉક્ટર બલભદ્ર ગુસ્સામાં બોલ્યા કે આને શું લેવા બેસાડી દીધો, આના માટે આવ્યો છું એમ કરીને ઊભો કર્યો. ઊભો કરીને લાફા મારવાના ચાલુ કર્યા, ગાળો બોલવાની ચાલુ કરી. પછી ડૉક્ટર નરેન ડૉક્ટર નરેને પછી હું નાઇટ ડ્રેસમાં હતો તો મારી ચડ્ડી નીચે કરી થોડી વાર માટે. એના પછી મને નીચે બેસવાનું કીધું કે બેસી જા કુકડો બનીને. પછી કોન્સ્ટન્ટ ગાળો, શું કામ આવું કર્યું, શું કામ આવું કર્યું, બોલ્યા, જવાબ સાંભળ્યા વગર માર માર કર્યું. પછી ડૉક્ટર નરેન હતો, એને બી માર્યું. મન, મિલન, મિલનની મિલન બેડ ઉપર બેઠા બેઠા સિગરેટનું બોક્સ ઉપર ફેંકીને મારતો હતો. ડૉક્ટર બલભદ્ર માથે માર્યું, લાફા માર્યા, કોન્સ્ટન્ટ કંઈ બોલું કંઈ ના બોલું, લાફા માર માર કરતા હતા. પછી ડૉક્ટર નરેન જે મારો બેચમેટ છે એને નરેન ભાઈ કહીને સંબોધવાનું કહ્યું અને એવી ધમકી આપી કે આજ પછી જો નરેનભાઈ સિવાય કંઈ શબ્દ નીકળ્યો છે તો જ્યાં હોય ત્યાંથી મારવા લઈશ. પછી ભાવનગરમાં જ્યાં બી દેખાયો તો મારવા લઈશ. પેરેન્ટ્સની ધમકી આપી, ગાળો બોલ્યા, ગાળો કોન્સ્ટન્ટ ચાલુ જ હતી. પછી મારા જે મિત્રો છે એમના મોઢા દેખાડતા હતા કે જોઈ લે આ લોકોનો શું હાલ કર્યો છે, શું હાલ કર્યો છે, આજે તું બચી ગયો છે, તારો લેટ વારો આવ્યો છે, એવું બધું કીધું. અને પછી અને હું કોન્સ્ટન્ટ ત્યાં નીચે જ બેઠેલો હતો એ અવસ્થા.
ઓકે, આ તમારું નામ?
મારું નામ ડૉક્ટર આકાશ કરાથિયા છે. હું ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગરમાં ઇન્ટર્નશીપમાં અભ્યાસ ઇન્ટર્નશીપ કરું છું.
ઓકે, શું બનાવ બન્યો હતો આકાશભાઈ?
ગઈકાલે રાત્રે છ તારીખના રોજ આશરે સાડા દસ આજુબાજુ હું કોલેજના રીડિંગ રૂમમાંથી બહાર નીકળી અને મારા મિત્ર ડૉક્ટર અવનને મળવા જતો હતો, ત્યારે કોલેજની બાજુમાં આવેલા સર્કલે મારા તે બેચના એક સિનિયર ડૉક્ટર બલભદ્રસિંહ ગોહિલે મને ઊભો રાખ્યો અને બળજબરીપૂર્વક એની ગાડીમાં બેસાડી અને મારા જ એક કલીગ ડૉક્ટર ઈશાનને બોલાવવા માટે કહ્યું અને એમણે મનાઈ કરી હતી કે કોણ બોલાવે છે અને શા માટે બોલાવે છે એને જાણ ના કરતો.
ડૉક્ટર ઈશાનના આવ્યા બાદ એણે એને પણ બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડી અને તેનો ફોન જપ્ત કરી લીધો હતો. ત્યારબાદ તેણે ભાવનગરના વિવિધ રસ્તા અમને ફેરવી ગાડીની અંદર અને હિલ ડ્રાઈવ એરિયામાં અવાવરું જગ્યાએ લઈ જઈને ગાડીમાંથી બહાર કાઢીને ટોટલ આઠ લોકો, આઠ અલગ અલગ લોકોએ અમને અમારી સાથે મારપીટ કરી હતી અને એ લોકો સતત ગાંજાનું અને સિગરેટનું સેવન કરતા હતા અને અમને પણ કરવા માટે ફોર્સ કરતા હતા. આ સિવાય અલગ અલગ પ્રકારની ગાળો કે જે આપણે જાહેરમાં બોલી બી ના શકીએ એવી કન્ટિન્યુઅસ ગાળો દીધી છે અને અમારું શારીરિક અને માનસિક શોષણ કર્યું છે. આ આ ઉપરાંત બી સાડા દસથી કન્ટિન્યુઅસ ત્રણથી ચાર કલાક સુધી માર્યા પછી પણ મેડિકલ કોલેજની હોસ્ટેલ, ન્યૂ બોયઝ હોસ્ટેલ જે કાળુભા રોડ ઉપર આવેલી છે, ત્યાંના રૂમ નંબર પાંચસો એકમાં લઈ જઈ અને મને ડૉક્ટર આકાશ, ડૉક્ટર ઈશાન અને ડૉક્ટર અમનને ખરાબ ખરાબ ગાળો દીધેલ અને હોસ્ટેલ પ્રિમાઇસીસમાં પણ ગાંજાનું સેવન કરીને અમને માર મારેલ છે. આ બાબતે આજે અમે સર ટી હોસ્પિટલમાં દાખલ થયા છીએ અને અમે કોલેજના ડીન શ્રી સુશીલ ઝા સરને તેમજ ભાવનગરના એસપી ડૉક્ટર હર્ષદ પટેલ સરને અરજી કરવાના છીએ આ બાબતે.
કેટલા જણા તમે લોકો શોષણ બન્યા છો?
અમે ત્રણ જણા છીએ શોષણ બનનારા અને જે એ કરનારા હતા એ ટોટલ આઠ લોકો હતા. એમાંના ચાર લોકો છે એ અમારા ઇન્ટર્નશીપના કલીગ હતા, બે લોકો હતા એ અમારા સિનિયર હતા. સિનિયર છે ડૉક્ટર બલભદ્રસિંહ ગોહિલ અને ડૉક્ટર અભિરાજ પરમાર અને એની સાથે કોઈ કાનો અને કોઈ જેડી કરીને એમના બે મિત્રો હતા. અમારા કલીગના નામમાં ડૉક્ટર મિલન, ડૉક્ટર મન, ડૉક્ટર નરેન, ડૉક્ટર પિયુષ, આટલા લોકો હતા.
કઈ કાર હતી આ?
એક વ્હાઇટ કલરની કિયા સેલ્ટોસ હતી અને બીજી વ્હાઇટ કલરની અલ્ટો કાર હતી.
જી, આ ખૂબ જ નિંદનીય અને ખૂબ જ ગંભીર ઘટના છે. મને પણ જ્યારે પહેલી વખત જાણવા મળી તો મને પણ ખૂબ જ રડવું આવ્યું હતું. આ કોઈ મેડિકલ ફિલ્ડની અંદર રહેલો વ્યક્તિ કે જે મેડિકલ ફિલ્ડના વ્યક્તિને તે આ રીતે હેરાન કરે છે, મારામારી કરે છે, એની સાથે રેગિંગ કરે છે, એમની પાસેથી માંગણી કરે છે રૂપિયાની, મારામારી કરે છે, એમને એના મમ્મી પપ્પાને મારી નાખવાની ધમકીઓ આપે છે. આ ખૂબ જ દુઃખનીય છે, ખૂબ જ નિંદનીય છે અને ખૂબ ગંભીર છે. અહીંયા મેડિકલ કોલેજ ભાવનગરની અંદર અમને રહેવું હોય તો પણ અત્યારે અમને આ કેમ્પસ છે એ સેફ નથી લાગી રહ્યું.
એક બહુ જ મહત્વની વસ્તુ છે કે ક્યાંક ને ક્યાંક કોઈ નશાના પદાર્થની વાત આવી રહી છે, શું કહેશો?
જી, આ ઘટના જો તમને જણાવવામાં આવે તો આ ઘટના છ તારીખના રોજ સાડા દસ પછીની ઘટના છે અને આ ઘટના દરમિયાન સાત મેડિકલ કોલેજના જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અથવા તો તેમની બેચની સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓ આ ઘટનાની સાથે સંકળાયેલા છે અને બે એવા લોકો છે કે જે એ જે તે મેડિકો જેમની સાથે આરોપીઓની સાથે જે સંબંધ ધરાવતા હોય એવા લોકો હતા અને આ લોકો દ્વારા આ વિદ્યાર્થીઓને ખૂબ જ મારામારી કરવામાં આવી છે, ખૂબ જ એમને હેરાન કરવામાં આવ્યા છે, એમની સાથે ખૂબ જ ખરાબ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું છે, એમને રેગિંગ લેવામાં આવેલું છે એમના દ્વારા. અને એ આ સંપૂર્ણ ઘટના દરમિયાન આ લોકો દ્વારા સંપૂર્ણ રીતે આમ નશાયુક્ત પદાર્થો, એટલે કે એમના દ્વારા જ કહેવામાં આવ્યું હતું કે આ ગાંજો છે, બરાબર, એટલે ગાંજાનું સેવન કરી રહ્યા હતા.
ડૉક્ટરો જે છે એ ગાંજાનું સેવન કરી રહ્યા છે, અન્ય ડૉક્ટરો જે કે જુનિયર ડૉક્ટરો છે એની પાસેથી પૈસા જે છે એ માગી રહ્યા છે, એવી ઘટના છે કે શું છે?
નહીં, એ એ એ બાબત ખોટી છે.
તો તો આ ઘટના બનવા પાછળનું કારણ શું છે?
ઘટના બનવા પાછળનું કારણ ખાલી ફક્ત ને ફક્ત એક સોશિયલ મીડિયાની પોસ્ટ છે, જે વિવાદાસ્પદ બનાવવામાં આવેલી છે સામેના વ્યક્તિઓ દ્વારા. બાકી કોઈ પણ પ્રકારની વિવાદાસ્પદ પોસ્ટ મારા ધ્યાનમાં નથી આવેલી.
આની અંદર મારામારી સિવાય કોઈ દુષ્કર્મ કે એવી કોઈ ઘટના કોઈ?
નહીં, અને એ તદ્દન ખોટી બાબત છે. દુષ્કર્મ કરવામાં નથી આવેલું અથવા તો સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ કરવામાં નથી આવેલું, પણ સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કરવા માટેની ધમકીઓ આપવામાં આવેલી છે કે જો તમે કોઈ પણ બાબતે આગળ જતાં અમારા સામે ફરિયાદ કરશો અથવા તો અમને કોઈ પણ દ્વારા કહેવરાવશો તો તમારો શું હાલ થશે એ તમને પણ નહીં ધ્યાનમાં આવે.
હાલ ડૉક્ટર જે છે એની સ્થિતિ કેવી છે, કે કેવી ઈજાઓ થઈ છે, દાખલ કરવા શું કહેશો?
એ ખૂબ જ માનસિક રીતે કોઈ પણ વ્યક્તિ, હવે મારી સાથે થયું હોય તો હું પણ માનસિક રીતે ભાંગી જ જવાનો છું. એ લોકો ખૂબ જ માનસિક રીતે ભાંગી ગયેલા છે. એમનો જ્યારે પહેલી વખત સંપર્ક થયો ત્યારથી પણ માનસિક રીતે ભાંગી ગયેલા છે. એમને આ જે પ્રયત્ન કર્યો ફરિયાદ માટેનો, એ જ એક ખૂબ જ અમારી માટે એક એમ કહેવાય કે અમારા ભાઈઓ છે એમની ઉપર એટલો બધો થયું છતાં પણ અમા એ બીજા આવનારા લોકો માટે બચાવવા માટે આ એક પ્રયત્ન કરી રહ્યા છે. એની અંદર જો આવનારા સમયની અંદર ન્યાય મળે તો એ ખૂબ જ સારી વાત છે. બાકી એમને જે ઈજાઓ થઈ છે એ માનસિક, શારીરિક બધા પ્રકારની ઈજા થયેલી છે.
જે ડૉક્ટરને
નવ લોકો આની અંદર અંદાજે હતા.
આમાં પોલીસ ફરિયાદ કાર્યવાહી શું કરવામાં આવી છે?
અત્યારે હાલની અંદર પોલીસની તજવીજ ત્યાં ચાલુ છે. પોલીસ દ્વારા ફરિયાદની બાબતે જે પણ તજવીજ લેવાની હોય એ ચાલુ છે.
તમારા છે કે કેમ, શું પગલાં લીધા છે?
હાજી, આ બાબતે આજરોજ મેડિકલ કોલેજ ભાવનગર ખાતે એન્ટી રેગિંગની કમિટીને માહિતી અને તેમને ફરિયાદ પણ કરવામાં આવેલી છે. એમના દ્વારા પણ આવનારા સમયની અંદર તપાસ હાથમાં ધરવામાં આવશે. અને ખાસ બાબત એ છે કે આ સમગ્ર ગુજરાતની અંદર પ્રથમ વખત મેડિકલ ફિલ્ડની અંદર થયેલો અથવા તો કોઈ પણ ફિલ્ડની અંદર થયેલો રેગિંગની ઘટના છે, અપહરણની ઘટના છે કે મારામારીની ઘટના છે કે સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કરવાની ધમકીઓ આપવાની કૃત્યની ઘટના છે કે જેની અંદર એક ડૉક્ટર કે જે આવનારા સમયની અંદર એક સમાજને ઉપયોગી બનવાનો છે અને તેના દ્વારા જ આવી ઘટનાઓ કરવામાં આવે છે, તો એ ખૂબ જ નિંદનીય છે, ખૂબ જ દુઃખનીય છે અને ખૂબ જ ગંભીર ઘટના છે. આવનારા સમયની અંદર ડૉક્ટર પર કોણ વિશ્વાસ કરશે એ આ ઘટના ઉપરથી ખૂબ જ દુઃખ લાગી રહ્યું છે. એમ
મોટી સંખ્યાની અંદર ડૉક્ટરો જે છે હાલ એકત્રિત થયા છો, શું માંગ રહેશે, કેવી કાર્યવાહી કરવાની માંગ જે કરવામાં આવી છે?
દરેક વિદ્યાર્થીઓની એક જ લાગણી અને માગણી છે કે તાત્કાલિક ધોરણે આ એમની સાથે જે અન્યાય થયેલો છે એમને ન્યાય આપવામાં આવે. આ એક ખૂબ જ ગંભીર ગુનો થયેલો છે, તો એમના જે પણ તપાસ થતી હોય, કાયદાકીય રીતે જે પણ કડકમાં કડક સજા થઈ શકતી હોય અથવા તો તેમના દ્વારા જે પ્રેક્ટિસ આવનારા સમયની અંદર જો થતી હોય, થઈ ન શકતી હોય તો એની ઉપર કાર્યવાહી કરવામાં આવે.
ઓકે.